જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે ઇન્દિરા એકાદશી વ્રત કથા સાંભળીશું. પિતૃઓના મોક્ષ આપનારી આ એકાદશી છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રત મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. પ્રત્યેક વર્ષ દરમિયાન 24 એકાદશી હોય છે. જ્યારે અધિક માસ આવે છે ત્યારે તેની સંખ્યા 26 હોય છે. આ પૈકી ભાદરવા માસની વદ સમયે આવતી એકાદશી ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશી ખૂબ જ પવિત્ર, પાપહર્તા એકાદશી ગણવામાં આવે છે. એના વ્રતના પ્રતાપે મોટા મોટા પાપોના નાશ થઈ જાય છે. નીચી યોનિમાં પડેલા પિતૃઓની પણ એકાદશીના વ્રતથી સદગતિ મળે છે. ઇન્દિરા એકાદશી વ્રત કરવાનું મહત્વ. આ શ્રાદ્ધ પક્ષમાં આવતી આ અગિયારસ ખાસ એટલા માટે છે કે આ કરવાથી પિતૃઓનો ઉદ્ધાર થાય છે. આપણા પૂર્વજો કે જેમના જાણતા અજાણતા કોઈ પાપ થયું હોય, તેમના કારણે દંડ ભોગવતા હોય તો અગિયારસ કરવાથી તેમનો ભોગવટો પૂરો થાય છે. તેથી તેમની શાંતિ મળે છે. તેથી તેને પરિવારને આશીર્વાદ મળે છે. સાથોસાથ વંશની વૃદ્ધિ થાય છે. આ એકાદશીનું વ્રત જો વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ અગિયારસે દાન આપવાનો વિશેષ મહિમા છે. મૃત્યુ પછી વ્યક્તિને વૈકુંઠનો વાસ મળે છે. એકાદશી વ્રત વિધિ. આ દિવસે વહેલી સવારે ઉઠીને શ્રદ્ધાપૂર્વક સ્નાનાદિ કર્મ પતાવીને વ્રત કરવું. આ દિવસે પ્રથમ વિષ્ણુ નારાયણનું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક પૂજન કરવું. તે પછી પિતૃઓનું પૂજન અને તર્પણ કરવું. આ દિવસે ફળાહાર કરવો, અન્ન લેવું નહીં. દિવસભર પ્રભુ સ્મરણ કરવું. પ્રભુ પાસે પિતૃઓના કલ્યાણ માટે પ્રાર્થના કરવી. તે પછી શક્ય હોય તો બ્રહ્મ ભોજન કરાવવું. યથાશક્તિ દક્ષિણા કે વસ્ત્ર આપી સન્માનિત કરવા. જો આમ ન થઈ શકે તો કોઈ સીધું આપવું. શક્ય હોય તો દિવસ દરમિયાન મૌન રહી જાપ કરવા. રાતે 12 વાગ્યા સુધીનું જાગરણ કરવું. જે આ રીતે ઇન્દિરા એકાદશીનું વ્રત કરે છે તે સંસારમાં સર્વ સુખોને ભોગવી મોક્ષને પ્રાપ્તિ કરે છે, વૈકુંઠમાં વાસ થાય છે. જ્યારે પિતૃઓને શાંતિ અને ગતિ થવાની પરિવારને સંબંધો પણ વિશેષ સુખ શાંતિ પ્રાપ્ત કરે છે. ઇન્દિરા એકાદશી વ્રત કથા. ભગવાન શ્રીકૃષ્ણ ધર્મરાજા યુધિષ્ઠિરને ઇન્દિરા એકાદશીનું વ્રતનું મહત્વ સમજાવ્યું હતું. જેમાં શ્રીકૃષ્ણ ભગવાનને કહ્યું છે કે સમસ્ત પાપ કર્મોનો નાશ કરનારી એકાદશી ઇન્દિરા એકાદશી ખાસ છે. આ વ્રત કરવાથી પિતૃઓની મુક્તિ થાય છે. જે હે રાજન, ઇન્દિરા એકાદશીની કથી જે હું તમને સંભળાવું છું તે ધ્યાનથી સાંભળો. તેને સાંભળવા માત્રથી જ વાજપેય યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું કે સતયુગમાં મહિષ્મતી નામની નગરી હતી. ત્યાં મહાપ્રતાપી રાજા ઇન્દ્રસેન રાજ કરતા હતા. રાજા પોતે ધર્માત્મા અને પ્રજાવત્સલ હતા. તેમના શાસનમાં પ્રજા પણ સુખ-ચેનથી રહેતી હતી. ધર્મ અને કર્મના તમામ કાર્યો નગરમાં ખૂબ જ સારી થતા હતા. એક દિવસ એવું થયું કે નારદજી ઇન્દ્રસેનના દરબારમાં પહોંચ્યા. ઇન્દ્રસેને તેમને પ્રણામ કર્યા અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું કે હું તમારા પિતાનો સંદેશ લઈને આવ્યો છું, જે આ સમયે પૂર્વ જન્મના એકાદશીના વ્રતનો ભંગ કરવાના કારણે યમરાજ તેમને દંડ ભોગવી રહ્યા છે. નારદજીની વાત સાંભળી ઇન્દ્રસેન વ્યથિત થઈ ગયા. દેવઋષિ તેનું સમાધાન પૂછવા લાગ્યા. ઇન્દ્રસેને કહ્યું કે મહારાજ, કોઈ ઉપાય બતાવો કે જેથી મારા પિતાની પીડામાં અંત આવે, તેમની ગતિ થાય. ત્યારે દેવઋષિએ કહ્યું કે હે રાજન, તમે શ્રાદ્ધ પક્ષમાં આવતી ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આ દિવસે નારાયણનું વિધિવત પૂજન કરી આખો દિવસ ઉપવાસ કરો અને ભગવાન વિષ્ણુનું ભજન, મંત્ર જાપ, કથા શ્રવણ કરો અને પુણ્યથી તમારા પિતાને મુક્તિ મળી જશે. આ દિવસે યથાશક્તિ દાન પણ આપો. આમ કહીને નારદજી અંતર્ધ્યાન થઈ ગયા. તે પછી મહારાજ ઇન્દ્રસેને નારદજીના કહેવા પ્રમાણે વિધિ અનુસાર એકાદશીનું વ્રત કર્યું. એમાંથી તેમના પિતાને શાંતિ મળી અને પરમપદને પામ્યા. જ્યારે રાજા સ્વયં પણ અનંત સુખોને ભોગવીને અંતે મોક્ષને પ્રાપ્ત કર્યા.